ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
એ ભયા, મને માતાની સોગન લાજો લાજો. Hello hello hello.
Hello, નમસ્કાર સર, ગુડ મોર્નિંગ.
એ સાહેબ, મારો અવાજ તો આવે છે ને ચોખ્ખો?
હા હા કાકા, તમારો કમ્પ્લીટ અવાજ આવે છે, બોલો.
સાહેબ, આપણે પેલું ગુજરાતમાં બૂમ પડાવે ને હીરું ગોણું નાખવું છે.
કયું ગાણું?
પેલું આ અમાર ભૂરે કાકે બીજા ભાઈ કોનુડા પર વગાડ્યું હતું ને, આશી રાત ડીજે માં બૂમ પડાવી હતી ને.
અલ્યા ચિયા તમારા ભૂરો કાકો યાર, હું અહીંયા કોલ સેન્ટરમાં ભૂરા કાકાને કઈ રીતે તમારા ઓળખી શકું? અને મને કઈ ખબર હોય કે તમે કોનુડાના દિવસે કયું ભૂરા કાકે ગીત વગાડ્યું તું?
આ પેલું આ ચિયું પેલું ધોચા મેચિંગ કરવા છે હીર્યું.
સાહેબ, કાકા, આવું આ ધોતિયા મેચિંગ કરવાનું આવું તો કોઈ ગીત મેં નહીં સાંભળ્યું.
લ્યા સાહેબ, તમને હવે શું કહું, કાળકા માની સોગન, જે દાડાનું ગીત વાપર્યું છે ને તાનું પેલું નહીં કહેતા ધોચા મેચિંગ કરવસી, લુગડા મેચિંગ કરવાસી.
લુગડા મેચિંગ કરવા છે.
અચ્છા અચ્છા, ઓ પેલા આપણે નવું સોંગ આવ્યું ગુજરાતી સોંગ, એની આલ્બમ ની વાત કરો છો એમ ને?
ઓવે હવે હીર્યું નાખવું છે.
બરોબર બરોબર. તો સાહેબ એના આવા શબ્દો નહીં, એના કઈક કપડા મેચિંગ કરવા છે, આવા કઈક શબ્દો હશે એના.
ઓહો સાહેબ, ખરેખર તમારા મોઢેથી તો એટલું બેકાર લાગે છે ને, શું તમને વાત કહું, જે પેલા અવાજમાં હતું ને હીર્યું જ નાખવું છે.
હા હા કાકા, પણ એક વાત કહું કે એક સોંગ માટે તમે અહીંયા તમારા કોલ સેન્ટરમાં શું કરવા ફોન કરવો પડ્યો? તો તમે ગમે તે કોમ્પ્યુટર વાળા ના કહેતો હોય, તમે યુટ્યુબ ની અંદર તમે સર્ચ કરશો તો તમને એક સોંગ મળી જાય છે.
શમુ શમુ?
યુટ્યુબ ની અંદર તમે એ સોંગ ને સર્ચ કરશો તો તમને મળી જશે.
પણ મારે તો ઈમ નહીં નખાવું, મારા જોડે તો પેલો બટણ વાળો ફોન છે, મોય એમરી નહીં.
તો પછી હા તો હા તો
એમરી હોય તો એમરી વાગે કી.
તો પછી કાકા તમારા એ એમરી મેમરી નહીં તો એની કોઈ મારી પ્રોબ્લેમ નહીં, તો તમારે જોવાનું આવે, મારે જો જોવાનું આવે છે?
આ સાહેબ એમ નહીં વાત, પેલો ફોન આવે નહીં વાગતી રિંગ, એવી વાત છે.
કોલર ટ્યુન ની વાત કરો ને કાકા.
ઓએ
બરોબર.
સાહેબ, તમે તો હાવ ડફોળ જેવા લાગ્યા.
હા બરોબર બરોબર. હા, હાલ પેલા જે વાત કરતા તેમને હાલો, તમને તમે એકદમ ડફોળ જેવા તમે છો, તમારી વાત મને કોઈ સમજાતી નહીં.
હા બોલો બોલો સાહેબ બોલો.
હા પાય લાગુ કાકા.
ચો છો સાહેબ, ચો દેખણા ના તાણે.
અરે કાકા, તમે તાર મોની લેવાનું એ બધું એવું હોય નહીં, દેખાતા ના હોય.
હો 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 બોલો બોલો.
અમે તો તમને ગળે ટૂંપો આલ્યો છે એટલે અમારા અંગાત વાત નહીં કરવી. લ્યો
કાકા વચ્ચે કોઈ ડિસ્ટર્બ ના કરો ને કાકા. હું શું કઉ છું, તમારી અંદર તમારા મોબાઈલ ની અંદર બેલેન્સ કેટલું છે?
ભયા, મોય પૈસા જેટલા પડ્યા છે ઇનકી છે.
2.5 રૂપિયા પડ્યા છે.
2.5 રૂપિયા પડ્યા છે સાહેબ.
કાકા, તો તમે સોંગના લાયક નહીં, તમે લુખવાડ કેવરો, તમારા માટે આ સોંગની સુવિધા જ નહીં. હલો કાકા, મારો અવાજ આવે છે ને?
હલો, ઓવા ઓવા આવે છે.
2.5 રૂપિયા પડ્યા છે ને તો તમે આ એક નંબરની લુખવાડ કેવરો, તમારા માટે કોઈ તે કોઈ સેવા જ નથી.
ઈ તો સાહેબ કેટલા રૂપિયા જોવી?
કમસે કમ પેલા તમે 100 રૂપિયાનું રિચાર્જ કરાવો અને પછી તમે મને કોલ કરો, તમને હું સોંગ નાખી દઈશ. કારણ કે તમારે 35 રૂપિયા પેલા સોંગના ડાઉનલોડના અને 15 રૂપિયા બીજો ચાર્જ લાગશે, એમ કરી અને લગભગ તમારે 50થી 60 રૂપિયા તો બેલેન્સ હોવું જ જોઈએ. એટલે તમે 100 રૂપિયાનું કમસે કમ બેલેન્સ કરાવી નખાવો.
એ ભયા, મની માતાની સોગન, આ તો 100 રૂપિયાનું કમસે કમ કરાવવાનું કીસી.
ભયા, ના હોય તો ગમે એ મજૂરી જહા, પણ 100 રૂપિયાનું આજુ ગીત તો જોવે છે આપણે.
હલો,
હા સાહેબ, ચાલુ રાખજો, હું મારા ભયાને પૂછી લ્યું.
હા, જે હોય જલ્દી તમે ડિસ્કસ કરો.
ભયા, શું કરવું છે?
ભયા, કોણા વગર ના ચાલે ભયા.
તો પછી મજૂરો કરવો પડશે.
કરશો સાહેબ ને કે તમે ઘડીક રહીને ફોન કરજો કન.
શનો કરશો સાહેબ? એમ કરો, તમે ઘડીક રહીને ફોન કરો, અમે ના હોય તો મજૂરીએ જતા આવો.
સાહેબ ભાઈ, જો કાકા, એ અમારા પાસે ટાઈમ ના હોય, ફાલતુનો કોઈ ટાઈમ ના હોય કે અમે તમારી ઉપર કોલ કરી અને તમને કહીએ કે તમે રિંગટોન નખાવો, કોલર ટ્યુન નખાવો. જો તમારા જરૂર હોય તો તમે ફરી વાર 198 ઉપર કોલ કરજો.
પણ આપણામાં 2.5 રૂપિયા છે, બળી જાય રી.
પણ અમારા ફાલ સાહેબ 2.5 રૂપિયા જ પડ્યા છે. ઘડીક થઈને તમને ફોન કરશે તો પછી એટલા અમે તો બાળી કૂટશે.
તો આ ફ્રી સેવા છે, આમાં તમારો કોઈ ચાર્જ લાગતો નહીં, પણ તમારે જે કોલર ટ્યુન નખાવી છે ને એના માટે ચાર્જની વાત કરું છું હું.
તો એમ કરો કે સાહેબ, તને ફ્રી હોય ને તો તને સાલું મેલી રાખો કે સાલું રાખીને હું મારા ગુંજા મેલ્યું, તમે સાલું રાખજો, અમે મજૂરી
હો
ઓ કાકા, ઓ કાકા, તમારા જેવા અમારે એક નહીં હજારો લાખોની સંખ્યામાં અમારી જોડે કસ્ટમરો હોય.
કરીને આવો પછી વાત કરો.
અમારા રીતે કોલ ચાલુ ના મુકાય અને મારો કોલ રેકોર્ડિંગ થતો હોય, બરોબર? એટલે તમે જ્યારે રિચાર્જ કરાવો ને ત્યારે મને કોલ કરી અને ગમે તે હું ઉપાડું, ગમે તે મારા કસ્ટમર કેરમાંથી ઉપાડશે અને તમારે જે કોલર ટ્યુનની જરૂર હશે કોલર ટ્યુન મૂકી દેશે.
પણ સાહેબ, તમે વાપરો તો ખરી, હા ફ્રી છે અને ખોટું કોઈ અમે કોઈ એવું ખોટું આડાવડું કોઈ બોલશે નહીં, કાળકામાં શોખન બસ.
કાકા, એ બધે એ સોગન બોગનમાં મને ના ખબર પડે. તમે ફોન મૂકો અને તમે રિચાર્જ કરાવો અને પછી ફરીથી કોલ કરજો, તમને કોલર ટ્યુન હું મૂકી આલીશ. ઓકે? અને ઓના સિવાય બીજી ઓના
સારું હડો, તમારો દાડો ખરાબ જાય.
હા, મજૂરી મજૂરી નહીં કરવી આપણે, પૈસા ઠકાણે લઈ આવા.
તો એ ઝાડવા આયેલા છે એટલે ખંચેર છે એટલે પડશી.
હાલે, આપણા ભાઈબંધ નહીં પેલા વિહોજી લે હેટ.
હાલશી.
હો, હેટ હેટ.
તારા વહેલા વહેલા
એટલે યાર એક વાત યાદ આવી, તમે કેવા આવ્યો હું.
વાત યાદ આવી કેવા?
હા, એમ કહેતો તો આ વખત તો કોનડો જતો રહ્યો, પણ આપણે તો કોઈને બોલાય ના યાર.
બોલ. હા, એક વાત કહું, પોર ગોમો ખૂણે ખૂણે કોનુડા બધાને કર્યા હતા, વાળ્યા હતા. આપડે બધે જમા ગયા હતા, 25 રૂપિયા લખાયા હતા.
ના રે,
તો પછી કોણ તારો બા બોલાવે? કોનુડો આવ્યો, કોઈ બોલાવતું નહીં.
એટલે એવા મોટી મોટી પાર્ટી એવી ના વાર રાખી યાર.
એટલે આ બધાને ખબર હોય કોણ શું કરે છે.
વ્યાજે વિહાજી
હા, આવો પ્રભાજી, આવો તારું કાકા આવો.
કેમ કુંડીએ સડી સડીને બેઠા છો?
બસ કોઈ નહીં, આ બે જણા બેઠા હતા, જેમ તે વાતો કરતા હતા. તમે જો જ નરવા પડી ગયા.
એટલે થોડા પૈસા ઉછીના લેવા આવ્યા હતા.
આ બાજુ આમ આવો, ચેડે ના ઉભા. હા, કેમ પૈસા અત્યારે શું જરૂર પડી?
એક પેલું ફોનમાં પેલું ગોણું નખાવું છે તો 100 રૂપિયા ઉછીના હોય તો આલો ને.
શું ગણું?
પેલું ધોચે મેચિંગ કરવા વાળું.
અલ્યા એ ઓમ ઉંમર તો જોવો, અને આ ઉંમરે કદાચ ચોક કોક વાપરશે ને તો લજવાડીને ધૂળ કરી નાખ્યો. અહીંયા 100 રૂપિયા ઉશીના બેટના બાપ જોવે અને ઉશીના લઈ જઈ અને પાછું ગોણું ન ખાવું છે, શરમ નહીં આવતી? કને કીધું આ?
એટલે હા હા કોકી ભયા હાચું હાચું કહી દે કે હોય ને આગળ આપણે શેની શરમ હોય ગોડા. કહું છોડીઓ આવી છે તે આપણે કોનુડો રમવા છોડીઓ આવી હતી ઘેર, એટલે છોડીઓ હેડ એટલે 25 રૂપિયા હાથમાં હાલવા પડી કને.
એટલે શું? હા, તો કણ હોય એ તો વાત સાચી, તે હાલવા પડે, એ તો હાલવા ના, એમાં શું ના.
એટલે અમારા ફાલ નહીં, એટલે 2 રૂપિયા ઉછી ના હાલો તમારા છોડીઓને હાલવા છે, પણ આ શરમ કઈ નતા કહેતા.
અને એના માટે કરીને આ લુગડા મેચિંગ ને આ બધું આમ સાચું જ કહો છો ને?
ઓય હાચું માતાજીના.
મને તમારા બેના ઉપર વિશ્વાસ નહીં આવતો લગી રે. કારણ કે એક વાત કહું કે ગોમમાં ચોક મોડ ભરી ચોરી થાય ને તો પોલીસ પેલા તમારા ઘેર આવીને ઊભી રહેશે. કોક આગા પાછું થાય પેલા ઘેર તમારે આવીને ઊભી રહેશે. એટલે એમને તો હું કેવી રીતે વિશ્વાસ કરું કહો? એટલે બોલો, હવે મારે તમારી વાત માનવી કેવી રીતે?
પણ વિયાજી, આ તો ઠીક છે, વસ્તીનું પ્લાન કે વાતો કરવાની ખોટી આદત પડી છે.
હમ
પોલીસ હવે ગમે તે ગામમાં કોમમાં આવે, ગમે તેના ગમે તેના ઘેર કોમે આવે, કોકના ભાઈબંધ આવે ને તો હેડી હેડી અમારા ઘેર પાણી પીવા આવે.
હમ
એટલે ગામની વસ્તી શું વાતો કરે કે આ બે ડોહને કોક કર્યું છે. લ્યો,
અલ્યા ભયા એ બધી વાત જવા દે વિહાજી, એ વાત ઉપર જૂની વાતો ઉપર નાખો માટી અને તમારે 2 રૂપિયા હાલવા શીખ નહીં.
હા હા હા
આ છોડીઓ હેડી છે
આ 2 રૂપિયા તો આલુ અને સોડિયો, આ સોડિયાનું નામ લીધું છે ને એટલે હું આલુ નાય ના પાડું. પણ હવે બે બે થોડાક સુધરી જો, આમ ઉંમરથી ને પ્રમાણે સુધરી જો તો સારું લાગે. લે પકડો અને અપડો. એ પાછા સોડિયમ નામ પાડી છો, દારૂ ઠેલ્યો બેલ્યો ના પીતા.
ના, આ ગળું કપાઈ જાય તો ગળું કપાઈ જાય બાપા.
હા,
દારૂ ભયા આપણે કોઈ દાડો સાખ્યો છે
માર ભયાન શોખન જો કોઈ દાડો બુઢા ડાડ્યો હોય તો.
એ અલ્યા પરમ દાડા પેલા ઉકેડા પર ચિયો પડી રહ્યો તો?
એ તો કદાચ માર ભાઈ હશે, મારા જેવો એક છે.
હા, તમારે
અરે નહીં હો, બીજો એક ભાઈ છે, એ કદાચ હોય.
એ ગોમમાં વાઈન જેવો જ દેખાય છે.
ઓય
એવું છે?
ઓવે, કદાચ અળવો ફરી પડ્યો છે ને ધોતિયું પહેરણ આવું પહેરેલું છે એટલે તમને હીરો જ લાગ્યો છે.
આ ભાઈ આવું બોધેલું કદાચ હશે.
હા હા.
આ તો નહીં, હડો આવજો.
હા, હેડો. અને સોડિયન આલજો પાછા હો.
આ સોડિયન સોડિયન.
હું પાછા લેવાની કોઈ આશા નહીં કરતો.
ઓહો ભયા,
લે પણ નહીં કહેતો તું મન કીધા વગર એકલો ચાન પીવા જતો રહ્યો, નુકડ આપે ચાન પડી ગયો તો.
ભયા માની છોગન હું કોઈ દાડો જો નહીં ભયા. મને તો એવું લાગે કે તમે બેટના બાપ પડી રેલા.
ના ના, તમે મન કીધા વગર જઈને સુસ્યા છો. બોલો, પેલા પરમ દાડે 100 રૂપિયા હાથમાં આયા હતા ને રે, તમે સુસી ગયા છો એની.
ભયા માતાજીની જોગન થોડીક ભૂલ થઈ ગઈ હતી. તમે પીવી ગણ નતા કે ભેહો સારવા તે એકલો ઘેર કંટાળો આવતો હતો ને એક એક માર્યો હતો ને તરત દડ્ડી થઈને ઉકીડા પેલો હુઈ રહેલા.
આરથી કેવું હંતાડ્યું છે હોય એને.
લે લે 2 રૂપિયા બસ.
તને શું લાગે હશે આ બે કાકાનું?
હનુ એ તો છોડી નાલવા લઈ ગયા યાર.
અલ્યા સોડિયન આલવા લઈ ગયા નહીં. મેં પેલા કીધું ને કે પરમ દાડા પડ્યા તો નારું કાકો દારૂ પી પડ્યા હતા. અને એક વાત કહું કે બધાની વશો ધોકા કોઈ મારી નહીં.
હા
અને બહી લઈ ગયા આનો મને કોઈ સવાલ નહીં. બહીના શો 2000 જ લઈ ગયા, પણ પૈસા ચો લઈ ગયા છે? આ સોડિયન આવે છે કે નહીં આવતા એ આપણે ચેક ના કરવું પડે?
જોડો, આપડે તો નવરા જ છે.
નરવાની વાત નહીં, નરવા તો વરહાદે કરી નાખ્યા, પણ હેડ જોતા તા આમાં આ કદાચ સૂર્ય નાલ છે ને તો આપણે જો કશું કેવું છે, આપણે વળતું આવતું રહેવું છે.
હા
હેડ જોતા આમાં.
આખા ઉનાળાથી પડ્યું છે ને વરાપ તો હપ્પુ તો થવા દેતો નહીં. નિમો નિમો આજો કાકો બોધતા બોધતા ઠેઠ અડધા ખેતરમાં તો આવી ગયા કે ખાતર કરો છે, ખાતર કરો. મેં પોસવણ તો રાખતા નહીં, ખાતર કરો છે. બે બાજુ કેમ થઈને આયા છે? અને આટલા હરખમાં આમ કેમ મલકાઈ રહ્યા છે? શું છે
કે ભયા કે
તું કે
મોટિયાર પેલું ગીત આવ્યું ને,
કયો?
પેલું ગુજરાતમાં બૂમ પડાઈ રહ્યું ને પેલું ધોચા મેચિંગ કરાવસી.
ઓ પમ દાડો રાતે ભૂરો કાકા કોનું નામ વગાડ્યું છે તો આપડી ગયા છો. એના ઉપર તો હું કેટલું રમ્યો છું ખબર છે?
પેલા સાહેબ ને ખબર નથી,
જોયું તું?
તમે રિચાર્જ કરી આલજો, બીજી વાત જવા દો.
કેમ આમ તે રિચાર્જ કર્યા છો? શું છે એમાં તો તમારે
મારે ફોનમાં નખાવું છે.
શું રખાવું છે?
ઈરું ગોણું
કોલર ટ્યુન
ઈ જે કોઈ
એ જે ટોલું કોઈ
લાવો, ચલાન કરવું છે.
ફોનું કરાવો, ફોનું પીઝા ફોનું કરી દો.
પૈસા લાયા છો તમે? તે દાડે કોનુડા રાતે તો રમવાન કીધું મારે બેટું કે મારા જોડે રૂપિયો નહીં.
આ તો શું રૂપિયા તો હાથનો મેલ કેવરાય, જાણી ધોઈને ખંચેરો તાણ કરી.
ખંચેરું તો હશે ચોક. તમે બોલો, નંબર બોલો.
98 98
98 98.
2 કિલો સવાણું.
આ નંબર આ ચવનીઓ છો લ્યા તમે થાવ
પણ સાહેબ દે ફોન આલ દે કે ડાયરેક્ટ લઈ દે
લ્યા સાહેબ નહીં હું.
મોટિયાર.
99 98 છે ને 98 98 તમે કરો. હમણાં ચેક ના ભાઈ જો.
એ તાણી બે નવા બે સગા.
એ બધું હું કરું છું, તમે તમારી ભાષા બંધ કરો. સગાન તીરીન જો મેસેજ આવે હો, આયો જોજો,
હા, આયો આયો આયો, કોક મેસેજ તો આયો, આવી
આયો.
હા, આયો મેસેજ આવ્યો.
ગયો. આ મેસેજ તો કોક આવી ગયો.
હળો હળો, હવે તમે મારા જોડે ઘણા ઉભા રહો ને, આખું ગોમ ભાઈ મારા ઉપર શક કરો છો. તમે નીકળો હળો.
ભયા વાસ્તે આવડે છે ને, લખેલું શું છે?
વાસ્તે આવડતું હોત તો શું જોતું હતું, પણ મેસેજ આવ્યો એટલે આપણે
મેસેજ આવી ગયો છે,
લે હેડ ભયા,
થયું.
ફોનનું રિચાર્જ તમારે થઈ ગયું, બીજું કોઈ નહીં.
થઈ ગયું ને બસ.
હવે તમે નીકળો હળો હવે.
જોઈ, હું નતો કહેતો કે આ બે બે 100 રૂપિયાનું રિચાર્જ કરાયું અને 100 રૂપિયા પીવા રાખ્યા.
પીવાનું કઈ ગયા
અને શું કહેતા હતા? સોડિયન આલવા છે.
પણ કેટલા ભોળા લાગતા હતા કે સાચું બોલતા હોય આ તો. હું
હજુ તો તું આગળ હે ને, હજુ તો આ શું કરે છે ને, આજ હું એના રંગે હાથો પકડવા છે ને, ફેરથી 2 રૂપિયા જ લઈ જાય ને, ફેરથી 10 રૂપિયા લેવા ઘેર ના આવવા જોવી તું હેઠ.
બેસ બેસ, જલ્દી ફોન કરી.
લુગડા મેચિંગ, ધોતિયા મેચિંગ વાળું ગોણું નાખો, અમી 100 રૂપિયાનું રિચાર્જ કરાયું છે. ભાઈ કોઈ જવાબ કોઈ નહીં આલતું. ધોતિયા મેચિંગ કરો, લુગડા મેચિંગ કરો, હીરું ગોણું નાખો, અમી 100 રૂપિયાનું રિચાર્જ કરાયું છે.
કાલ કમાન જોગન ખા ત્યામો
કાળકાવાની શોગન, અમી રિચાર્જ હાલ તરત જ કરાયું છે. મેસેજ અમાર મોય આવી ગયો છે. લુગડા મેચિંગ વાળું ગોણું નાખો, અમાર મામી 100 રૂપિયાનું રિચાર્જ કરાયું છે.
પૈસા બાપા નાખો કને.
કાળકામાની શોગન, હાલ તરત ઉશીના પૈસા લઈને નખાયા છે, મોબાઈલમાં મેસેજ આવ્યો છે.
આ પેલું 100 રૂપિયા દારૂ પીવા જવાનું એ કહી દે ભયા.
લુગડા મેચિંગ કરવા વાળું ગોણું નાખો, કાળકામાની શોગન, તમે ના નાખો તો.
ઘડીક રહીને નાખશે જ નહીં ચાલે.
ના ના, ઘડીક રહી નહીં, હાલ નાખો, માર પીવા હેડું.
હું કોના ઉપર તો કોઈ દાડો જિંદગીનો વિશ્વાસ કરતો નતો અને ગંધાતા તારા ઉપર વિશ્વાસ કર્યો.
હું ના પાડતો તો મારા ભાઈ, ના પાડતો તો હું.
હા, પેલા હો હજુ તો જો ગુંજા પડ્યા જોજો મારું શી ગયો.
આના મોસી કોને ગુંદામ ખાલ્યા હતા કે હોનું પીહો?
હા, કાઢ કાઢ ભાઈ, ભાઈ લાવો. સોડિયો નહીં, આ સોડિયો નહીં જ આલ્યો, પણ હું આલ્યો. અને એ રિચાર્જ કરીને લુગડા મેચિંગ ને ધોતિયા મેચિંગ, તમને શરમ નહીં આવતી? કહું તો શું કે તમે આખા ગોમમાં દોડશો, આખા ગોમને ફૂલી ખોસો. અને ઓમ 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 આ તમારી ઉંમર તો જોવો, અને એ લુગડા મેચિંગ ને એ બધું તો છે ને છોકરા નહીં ચોક પેલા કે સારું લાગે, આ તમારા ધોતિયા માળા ના સારું લાગે.
પમદાડા તમે જ પીન પડી જતા નહીં.
માતાજીની જોગન હું ના હોય આ ગતું નહીં.
હા, અને આ શું છે?
એ
અલ્યા શરમ કર, આ 100 રૂપિયાના 2 રૂપિયા આવી રીતે ઉઘરાવો છે, એના કરતા ચોક મજૂરીએ ચોકી.
હું કહેતો તો મજૂરી જાવું છે ના,
અને તમે કહો છો હું પીતો નહીં અને ખાલી પોલીસ મારા ઘેર ખોટી આવે છે. અલ્યા આ ખોટી નહીં આવતી, એ 100 રૂપિયા તે ડોહા ગુંદામ ગાલ્યા હતા.
એ તો છોકરાને હાલવા ઘાલ્યા હતા.
અલ્યા છોકરાને હજુ તો છોકરાનું નામ લ્યો છો. અને હોભળો, હોજ પડતા પડતા ગમે એ મજૂરી જો, ગમે એ કોમે જો, મારા જે તમે આ 100 રૂપિયા રિચાર્જ કરાવ્યું છે ને એ 100 રૂપિયા આલી જાજો ને ફોન લઈ જાજો.
પણ વાપરો તમારી જ મજૂરી રાખી દો કી
શું મારા તમને મફતે ના જોવે? શું કીધું તમે? બે માંથી કે મફતે ના જોવો. અલ્યા શરમ કરો ગધાડો, તમારા જેવડા જેવડા તો અત્યારે ચોકોમાં મોટા આમ રાવણમ બેઠા હોય અને તમે જ્યાં જો ત્યાં જેલમ બેસી રહ્યા હોય છો.
ઓના લીધે, ઓના લીધે, ઓના લીધે બેહી રહ્યા, ઓના લીધે.
અલ્યા તમે એકબીજા હોમાં હાથ લોબા કરશો નહીં, જ્યાં જોવો ને ત્યાં ભયો ભયો ભેગા રમતા જ હોય છો. એટલે તમે એકબીજાને કશું કહેો જ નહીં, તમે બે એકના એક જ છો. પૈસા છે ને એ હોજે આલી જાજો. અને આ તમારા ગોણું ગવાનું છે એવું પેલું ગાતા હતા
હા, વચ્ચે મેચિંગ કરવો સી, કપડા મેચિંગ કરવા છે.
ચેવો? એટલે આ કપડા તો આ મેચિંગ છે. હવે ચોક મોહણીયમ જવા માટે મેચિંગ કરો અને હવે આ ધંધા છોડી દો. તમને શરમ આપી જોવે, અને તારું મોટું ગંધાતા જોવે, અને તને શરમ આપી જોવે બલ્યાડા. અને કોઈ જાણ જો તાન ગોમના ફાણ ઉઘરાવતો ફરે છે.
પેલા 100 રૂપિયા હતા હાલો ને.
હજુ કે તો હો જોવી હોય ને.
અલ્યા સુધરી જો, સુધરી જો, કઉ છું સુધરી જો. ના કાલી વખત હું પોલીસ બોલાવી અને આવી રીતે તમે જનાર તના અંગા ચીટિંગ કરો છો ને એમના કેસમાં બેન બેન પૂરી દેયો. શું તાચી રહ્યો છે એમને પેલા કુંવરની ગોળી
એક 50 રૂપિયા પડ્યા હોય તો હાલો.
લાવજે. આ નહીં કોક પેલો બારે ધોકો લાવજે.
લ્યો થઈ ગયા લ્યા.
એટલે એક વાત કહું, આ હું ગમે તે કરીને આ ગોમમાંથી કાઢવાનું કરો ને આખું ગોમ ફૂંચી ખાય આ બે જણા.
કોઈ વાતની શરમ જ નહીં બે એને.
અને ના એક વાત કહું, આ ફોન રહ્યો ને એ હોજે જેટલી ગળા 100 રૂપિયા આલે ને એટલી ગળા એને ફોન ના આલતો. અને 2 રૂપિયા આલે ને 2 રૂપિયા ગમે તે છોકરાને કહેતો ચોકલેટ લાઈન ખવડાવી દેજે, કે તો ગમે તે છોડીને આલી દેજે. પણ આ ગંધા તો પાણી 100 રૂપિયા લઈ રહેજે એટલે લઈ રહેજે. મારા બેટા.